જયશ્રી તાત્કાલિક, દમયંતી અને મુરલીધર. ઓગણીસમી ઓગસ્ટના સવારે આ ત્રણ હોડી પર અગિયાર માછીમારો માછીમારી કરવા માટે નીકળેલા, પરંતુ એમને ત્યારે ક્યાં ખબર હતી કે મધદરિયે શું થવાનું છે. ઓગણીસમી તારીખે જાફરાબાદના દરિયામાં જે ત્રણ હોડી પલટી ગઈ તેમાં સવાર ત્રણ માછીમારોના મૃતદેહ મળ્યા છે, જ્યારે હજુ આઠ લાપતા છે. એમાંની એક માછીમારની દીકરી દરરોજ પ્રશ્ન કરી રહી છે કે પપ્પા કાંઠે આવ્યા, અને તેમની પત્નીઓને પણ સવારમાં જાગીને એક પ્રશ્ન થતો જ હશે કે મારે માથે સિંદૂર પૂરવું કે કેમ. માછીમારોની હાલની આટલી કરુણ પરિસ્થિતિ જોઈ અમરેલીના કોંગ્રેસ આગેવાન virji thummar મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. શું છે સમગ્ર વિગત જાણીએ આ અહેવાલમાં. જય હિન્દ, બીએસઆઈ ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. અમરેલીના જાફરાબાદ બંદરની બે અને બાજુના ગીર સોમનાથ જિલ્લાના રાજપરા બંદરની એક, એમ કુલ ત્રણ ફિશિંગ બોટમાં માછીમારી કરવા નીકળેલા અગિયાર માછીમારો ગત ઓગણીસમી ઓગસ્ટના રોજ દરિયાના તોફાની મોજા વચ્ચે બોટ ડૂબી જતા ગુમ થઈ ગયા હતા. તેમાંથી ત્રણ માછીમારના મૃતદેહ મળી ગયા છે, પરંતુ બાકીના આઠ માછીમારો હજુ પણ લાપતા છે. સ્થાનિક સરકારી અધિકારીઓ અને માછીમાર આગેવાનોએ એવું કહ્યું કે ગુમ માછીમારોને બચાવી લેવાના શક્ય તમામ પ્રયાસો થઈ રહ્યા છે, પરંતુ શુક્રવારે પણ દરિયો ખૂબ તોફાની રહેવાના કારણે શોધખોળ અને બચાવ અભિયાનમાં મુશ્કેલી પડી રહી છે. માછીમાર આગેવાનોએ આપેલી માહિતી અનુસાર જે માછીમારો ગુમ થયા છે તે આ વર્ષે માછીમારી કરવા માટે પહેલીવાર જ દરિયામાં ગયા હતા. જાફરાબાદ બંદરથી માંડ અઢાર થી વીસ નોટિકલ માઇલ દૂર પહોંચ્યા ત્યાં જ તેમની હોડીઓ ઊંધી વળી ગઈ અને ડૂબી ગઈ. આજુબાજુ માછીમારી કરી રહેલ અન્ય હોડીઓ દ્વારા પંદર માછીમારોને બચાવી લેવાયા, પરંતુ અગિયાર માછીમારો પાણીમાં ગરકાવ થઈ જતા ગુમ થઈ ગયા છે. ડૂબી ગયેલા જે માછીમારો છે એમાંના એક છે વિનોદભાઈ, જેમની દીકરી મુંબઈમાં કોઈને ત્યાં ઘરકામ કરે છે અને એને બોટ ડૂબવાના સમાચાર મળ્યા ત્યારથી એ દીકરી સતત ફોન કરીને એક જ સવાલ પૂછી રહી છે કે પપ્પા કાંઠે આવ્યા કે નહીં. માછીમારો અને તેમના પરિવારજનોની આ કરુણ પરિસ્થિતિ અંગે અમરેલી કોંગ્રેસના આગેવાન virji thummar મુખ્યમંત્રીને પત્ર લખીને રજૂઆત કરી છે. આ અંગે માહિતી આપતા તેમણે શું કહ્યું પહેલા તેમને સાંભળીએ.
અતિવૃષ્ટિના કારણે જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે, માછીમારી બોટ ડૂબી ગઈ છે, અનેક હજુ લાપતા છે, બેથી ત્રણ ડેડ બોડી પણ મળ્યા છે. જાફરાબાદમાં જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે ત્યારે રાજ્યના મુખ્યમંત્રીને પત્ર પાઠવીને માછીમારી ભાઈઓને માછીમારીમાં અત્યારે ન ખેડવા માટે તંત્ર તરફથી જાહેરાત કરવામાં આવે અને જે લોકો ભોગ બન્યા છે તેમને મુખ્યમંત્રી તરફથી સહાય ચૂકવવામાં આવે. તાજેતરમાં નેશનલ કોઓપરેટિવનો એક મોટો કાર્યક્રમ લો યુનિવર્સિટીમાં રાખ્યો તો મુખ્યમંત્રીના પ્રમુખ સ્થાને હું પોતે હાજર હતો કોઓપરેટિવના સભ્ય તરીકે. માછીમારી માટે અને કોઓપરેટિવ માટે એક નાની એવી ફિલ્મ ગવર્મેન્ટ ઓફ ભારત તરફથી રિલીઝ કરી છે અને દેખાડી. તે જોતા તે ફિલ્મ પ્રમાણે જાફરાબાદને પણ એડોપ્ટ કરવામાં આવે. તેમાં જે પ્રકારનું વર્ણન કરવામાં આવ્યું છે તે વર્ણનનો બધો જ લાભ માછીમારી જાફરાબાદ અને રાજુલામાં, દીવમાં આસપાસના વિસ્તારમાં જે નુકસાન થયું છે તેમને લાભ આપવામાં આવે. ગુજરાત પ્રથમ નંબરની કોઓપરેટિવ છે ત્યારે માછીમારીના કોઓપરેટિવમાં પણ જાફરાબાદને પ્રથમ નંબર આપીને તેમને જે કોઈ સહાય આપવાની થતી હોય આપવા માટે એક પૂર્વ સાંસદ તરીકે, એક રાજકીય આગેવાન તરીકે, સામાજિક અગ્રણી તરીકે મુખ્યમંત્રીને મારી વિનંતી કરું છું, રજૂઆત કરું છું. મને વિશ્વાસ છે કે મારી આ વાતને ધ્યાને રાખી માછીમારી લોકોના કુટુંબ ઉપર જે આવી પડેલી આફત તેમાંથી ઉગારવા માટે મદદરૂપ થવા માટે મુખ્યમંત્રી આગળ આવશે અને ગુજરાત સરકાર આગળ આવશે.
તેમણે લાપતા થયેલ માછીમારોને ઝડપી શોધવાની અને દરિયામાં ગુમ થયેલ વ્યક્તિના પરિવારજનોને સહાય આપવા એ સહિત પાંચ જેટલા મુદ્દાઓ લખીને માછીમારોને સહાયરૂપ થવાની માંગ કરી છે. તો રાજુલા જાફરાબાદ વિધાનસભાના ધારાસભ્ય હીરાભાઈ સોલંકી પણ ત્યાં ગયા હતા. તેમનું કહેવું છે કે સરકાર ગુમ થયેલા માછીમારોને બચાવવાના શક્ય તમામ પ્રયાસો કરી રહી છે. જ્યારે અમરેલીના કલેક્ટરનું એવું કહેવું છે કે હવામાન અતિશય ખરાબ હોવાથી માત્ર ઇન્ડિયન કોસ્ટગાર્ડના જહાજો અને વિમાનો જ જે માછીમારો ગુમ છે તેની શોધખોળ કરવા માટે સમર્થ છે. અહીંયા એ પણ ઉલ્લેખનીય છે કે અઢાર થી બાવીસ તારીખ સુધી વરસાદની આગાહીના પગલે માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના પણ આપી દેવાઈ હતી. જો કે આ અંગે પણ માછીમારો પાસે એક રજૂઆત છે. તેમનું કહેવું છે કે છેલ્લા કેટલાક વર્ષોથી ઓગસ્ટ મહિનામાં ભારે વરસાદ અને પવનના કારણે દરિયો તોફાની રહે છે અને તેના કારણે માછીમારોને જાનમાલનું નુકસાન વેઠવું પડે છે. છેલ્લા કેટલાક વર્ષોથી આ પરિસ્થિતિ સર્જાઈ રહી છે. સોળ ઓગસ્ટથી ફિશિંગ સિઝન શરૂ થતા માછીમારો બોટ લઈને માછીમારી કરવા માટે દરિયામાં જાય છે, પરંતુ હવામાન બગડતા તેઓ ફસાઈ જાય છે અને ક્યારેક તેમની બોટો ડૂબી પણ જાય છે. એટલા માટે માછીમારોનું કહેવું છે કે અમે ભારત સરકારને વિનંતી કરી રહ્યા છીએ કે ભારતના પશ્ચિમ કાંઠે ફિશિંગ સિઝનની શરૂઆત સોળ ઓગસ્ટને બદલે પહેલી ઓગસ્ટ કરી દેવામાં આવે, જેથી કરીને જ્યારે માછીમારો ફિશિંગ ચાલુ કરે ત્યારે દરિયો શાંત હોય. અહીંયા એ ઉલ્લેખનીય છે કે મહારાષ્ટ્ર સરકાર પહેલી ઓગસ્ટથી જ માછીમારીની છૂટ આપે છે, પરંતુ ગુજરાત સરકાર સોળ ઓગસ્ટથી છૂટ આપી ફિશિંગ સિઝનની શરૂઆત કરાવે છે. આશા રાખીએ કે વિનોદભાઈના દીકરી જે પ્રશ્ન પૂછી રહ્યા છે કે પપ્પા કાંઠે આવ્યા, આ પ્રશ્નોનો તેમને ઝડપથી જવાબ મળે અને વીરજીભાઈ ઠુમ્મરે કરેલ રજૂઆત અને માછીમારોએ જે રજૂઆત અને માંગણીઓ કરી છે તેને લઈને તમારું શું માનવું છે, અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસઆઈ ટીવી ન્યૂઝ. નમસ્કાર.